રાતે વધારે હેડવાનું, રાતે એક દોઢ વાગ્યા સુધી હેડવાનું.
હાય ગાઈસ, જય માતાજી, જય અંબેમાં.
એ રાતે એટલે હું રાતે ન ઊંઘું.
મિત્રો, આ કેસરી નંદન યુવક મંડળ છે, ગાંધીનગરથી કેમ્પ છે. આ સુહાગ જો, આપણા સુહાગ આયા એ દેખાય સુહાગ કઈ ઊભા રહ્યા જો.
મફત પોણી તો આગળ સેવા આમ એક બાજુ આશીર્વાદ, એક બાજુ બૈરો વસો કરી કરી નહીં કેવું પોણી તો
આ સુહાગનો બાસ, પેલા સુહાગના દાદા, આ દાદા બેઠા જો સુહાગના ચોરી.
પેલે બહુ લેખે જવાની આગળ રાતે રાતે અંબાજી એ તો પોકી જવાની મંજીરે
પછી આ સુહાગનો મમ્મી રહ્યો, મોટી જ છે. જો વસ્તી અંબાજી જાય, પબ્લિક કેટલી છે જો.
હા હા ચારની એ તો
જો આ ગાદલો લઈ સુવા છે બધા માણસો.
ચારની એ તો
જો આ કલાકારો આવવાના છે બધા, ઘણા બધા કલાકારો અહીંયા આવવાના છે.
મારે
સુહાગ વાય
આ
સુહાગ
મોકલી દઉં આપણે નિકાલ
આવ્યો જો સુહાગ આપણો. સુહાગ વાય અહીં આયા જો આપણા સુહાગ.
કોણ આવ્યું?
સુહાગ વાયકણ કોણ આવવાનું? હ
કલાકાર આ લેકડી ગયું, આ ફોન નું લેકડી ગયું તમારા.
ઓહો,
કલાકાર કલાકાર
કોણ આવવાનું? હ
આમ હરખું બોલ.
કલાકાર
કલાકાર આવવાના હે.
આ તો તમે ઠેઠ સુધી ઉતારો તો તમારે જબરું ઉતરો. આમાં તો લોક બહુ ઉતારે હ અને પેલા એના ઉપર મેલ હ ટીપીઓ કાટલી વસ્તી છે એમ.
જો સુહાગ દાદા જોડી મસ્તી કરે. સુહાગના દાદાને ભેગા થવા સુહાગ આયા.
કોણ હા બચુલાલ હે જોજે મેં માથો ઓઢીને જોજે.
કલાકાર આવવાના. કલાક
સુહાગ હું કહેજો અમારે ચોકન આવવાના બીજા
કલાકાર હોય ઓયકન
ચોકન આપણે વાયકન.
ઓયકન
હા, તું અંબાજી કહેતો હતો, આપણે અંબાજી આવ્યા નહીં? બોલ.
અંબાજી.
હમ બોલો જય અંબે.
જય અંબે.
હા, ચલો ગાઈસ, મળતા રહીશું આપણે બીજા વિડીયોમાં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય અંબેમાં લખજો. જય અંબેમાં.